કેમ છો મિત્રો? હું છું જયેશ તરાલ બ્લોગ યુટ્યુબ ચેનલને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલને. મિત્રો, આપણે આવી ગયા હતા લુણાવાડા thandapaan, એટલે કે bhaeshbhai આવી રહ્યા હતા અને bhaeshbhaiને જોવા માટે પબ્લિક બહુ બધી આવી ગઈ હતી અને આપણે આવી ગયા હતા bhaeshbhaiને બી મળવા અને આપણે બી જવાનું હતું ગુજ્જુ 35ના ઓપનિંગમાં. અમે આવી ગયા હતા અહીંયા. અહીંયા અમે ઊભા હતા અને પબ્લિકનો નજારો બહુ વધી ગયો છે અને bhaeshbhai આવી ચૂક્યા છે. તો જોઈ શકો છો, આ bhaeshbhai એટલે કે thandapaan ફેમસ તરીકે ઓળખાય છે. તો અહીંયા જોઈ શકો છો મિત્રો, અહીંયા બિલ્ડિંગ પર બહુ જ બધી પબ્લિક આવી ગઈ છે. તો જોઈ શકો છો આ મિત્રો, કેટલી બધી પબ્લિક છે. અને આ છે અજ્જુભાઈ બ્લોગ, સાયકલ યાત્રા કરે છે. ગુજરાતથી દરેક ધામમાં યાત્રા કરી રહ્યા છે એ અને અત્યારે યાત્રા કરીને ઘરે આવી ગયા છે. અહીંયા આપણે જોઈ રહ્યા હતા. તો અત્યારે ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે મિત્રો. હાઈવે નજીક જ છે, લુણાવાડા કોટેજની સામે. મિત્રો, આ પબ્લિક ના ચાહકો છે. તો જોઈ શકો છો કેટલા મિત્રો ચાહકો તેમના બબે ત્રણ કલાકથી રાહ જોઈને ઊભા હતા કે bhaeshbhai આવશે અને આપણે તેમને જોઈશું અને સેલ્ફી પણ પડાવીશું. તો જોઈ શકો છો મિત્રો, કેટલા બધા મિત્રો એમના આવી ગયા છે, ચાહકો, અને અમે પણ જોડે હતા. એટલે જોઈ શકો છો મિત્રો, કેટલી બધી પબ્લિક સેલ્ફી અને ફોટા પાડવા માટે તૈયાર થઈ ગઈ છે, જુઓ. અને આ છે મિત્રો આ ગુજ્જુ 35ની આ પબ્લિક અને આ ઠંડા પાનની બી પબ્લિક કહેવાય, એટલે કે bhaeshbhai. તો મિત્રો, એમના ચાહકો તો ઘણા બધા આવી ગયા છે, પણ એમને ઊભું રહેવાનું કે બોલવામાં કોઈ એ નહીં કરતા, કેમ કે પબ્લિક અત્યારે સેલ્ફી પાડવા સારું જ જોડી આવી જાય ને સ્ટેજ પરથી તો બિલકુલ જગ્યા પણ નહીં અને દૂર પણ નહીં હટતી. bhaeshbhaiને તો બોલવાની ઘણો પ્રયત્ન કરી રહ્યા છે, પણ બોલવા માટે પબ્લિક ત્રાસ આપી રહી છે. અને મિત્રો, શું કરવાનું એના માટે સેલ્ફીવાળા લોકો બધા. તો જો મિત્રો, bhaeshbhaiના ડાયલોગ આપણે સાંભળશું, તો વિડીયોના અંદર બનાવી રહેજો.
કાર્યક્રમની શરૂઆત કરવાની બે ભાઈને ખૂબ સપોર્ટ કરજો, બરાબર ને? ભાઈ, કન્ફર્મ નહીં કર્યો, અવાજ ના આવ્યો. ભરતના માથે મેળવણી 78 રૂપિયાનું લેવા ભરતના માથે મેળવણી 78 રૂપિયાનું લેવા એના ભરત કહેવાય નતા. ક્વાર્ટર વાળા કેટલા હે? ઓફિસર ચોઈસ ક્વાર્ટર ચડાઈને ફરવું હો. બાર બાર નીકળતું ના, નકર તારી પેઢી છે. હવે લુણાવાડા બનતા હે.
तो गाइस, अभी हमारे पास आ चुके हैं thandapaan bhaeshbhai विसनगर से। हमारा आपको डायलॉग बोल दो ना bhaeshbhai.
Dialogue क्या?
कुछ भी बोल दो अपने अपने हिसाब से।
હવે ગુજરાતી મુझको તો ઓછી આવડતી है હિન્દી, ગુજરાતી બોલુંગા.
70 રૂપિયા.
હા, મરદના માથે મેણું ના 78 રૂપિયાનું લેણું હોય ને એના મરદ ક્યાં એના.